મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ આજે સુરતની મુલાકાતે છે, જ્યાં તેઓ Surat ઇકોનોમિક્સ રિજનના ઇકોનોમિક્સ માસ્ટર પ્લાનનું લોન્ચિંગ કરવાના છે.
દાવા સાથે કહી શકાય કે હવે તમે સુરતને એવોર્ડ નહીં કરી શકો, સુરતને પણ તમારે એમાં ધ્યાનમાં લેવું જ પડે.
સુરતના લી મેરેડિયન હોટલમાં આયોજિત જી હબમાં કુલ પાંચ સત્ર છે.
એ પ્રમાણેનો ગ્રોથ એ Surat શહેરનો અને સુરતના રિજનનો થયો છે. સુરતની ઘણી બધી વિકાસની વાતો કે Surat રિજનની ઘણી બધી વાત કે ઇન્ડસ્ટ્રીની પણ હમણાં વાત આપણી સામે મૂકવામાં આવી. આ Surat શહેર એક એવું શહેર છે, સીઓ जी इतना तो गुजराती समझ लेते होंगे, समझ लेंगे ना? अरे उसने समझा दीजिए उन्हें। यहाँ पर जो प्लेन सर्विस शुरू हुई तो पहला प्लेन यहाँ पर शुरू करने के लिए Surat के इंडस्ट्री के लोगों ने तीन करोड़ की बैंक गारंटी एयर इंडिया को दिया जब ये प्लेन शुरू हुआ था। और करीब यहाँ से साठ से ज़्यादा प्लेन डेली शुरू हो गए थे। कोरोना के समय में थोड़े कम हुए हैं, मगर आने वाले कुछ ही दिनों के बाद यहाँ पर करीब सौ फ्लाइट सौ फ्लाइट और फ्लाइट शुरू हो जाएगी, ये हम दावे के साथ कह सकते हैं। और ये फ्लाइट शुरू करना और उसको चालू रखना ये काम सरकार का नहीं है। આપને સમજ, મને એમણે ગુજરાતીમાં બોલવાનું કહ્યું એટલે મારા માટે બી અનુકૂળતા થઈ જશે. આમ તો હિન્દી આવડી ગયું છે થોડું. એટલે આ ફ્લાઇટને ચાલુ રાખવા માટે જે Surat શહેરના લોકોની જે સમર્થતા છે, જે સક્ષમતા છે અને પૈસા ખર્ચ કરવા માટેની જે એમની માનસિકતા છે, એના જ કારણે જે રાજ્યની અંદર અમદાવાદને છોડીને બાકીના જે એરપોર્ટ છે એનો જે વિકાસ ના થયો અથવા એનાથી વધુ વિકાસ જે સુરતને થયો, એ સુરતના સૌ આપ સૌના આભારી છે. એટલા માટે આપ સૌનો આભાર અને આપ સૌને અભિનંદન પણ આપું છું. બાકીની પણ ઘણી વાત ઇન્ડસ્ટ્રીને કરી છે એટલે હું રિપીટ નથી કરવા માંગતો, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે આખા દેશની અંદર મેડિકલ ડિવાઇસ બનાવવા માટેની જે ઇન્ડસ્ટ્રી છે એ સૌથી વધારે ગુજરાતમાં છે અને એમાં પણ ગુજરાતમાં સૌથી વધારે સુરતમાં છે. કદાચ કોઈ એમાં ધ્યાન નથી આપ્યું, કેમ કે ઇન્ડસ્ટ્રીની સાઇઝ નાની છે પણ એનું ઇન્વેસ્ટમેન્ટ બહુ મોટું છે અને એની જે ક્વોલિટી હોય છે એ કોઈ સામાન્ય વ્યક્તિ કે સામાન્ય ઇન્ડસ્ટ્રી ના કરી શકે. અને એટલા માટે હું નીતિ આયોગના સીઓસીને પણ કહીશ કે આપ પણ એકવાર આ મેડિકલ ડિવાઇસની ઇન્ડસ્ટ્રી પર પણ ધ્યાનમાં લેવું જોઈએ. જે ગ્રોથની વાત કરી અને એગ્રીકલ્ચરની પણ વાત કરી, ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ આપણને સહજતાથી દેખાય છે, પરંતુ જ્યારે રિજનની અંદરની વાત કરે છે ત્યારે વલસાડનો મેંગો હોય કે નવસારીનો ચીકુ હોય, એ આજે પણ એના માટે સ્પેશિયલ ટ્રેન દોડાવીને આ ચીકુને દિલ્હીના માર્કેટ સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવાને કારણે આ ખેડૂતો એના કારણે સદ્ધર થયા છે.
વલસાડના હાફૂસ કે વલસાડની આ કેરીને તમે યાદ કર્યા વગર ના રહી શકો, કેમ કે વલસાડને સમૃદ્ધ કરવામાં એનો ખૂબ મોટો ફાળો પણ રહ્યો છે. ઇન્ડસ્ટ્રી આવવાને કારણે ઘણી બધી મુશ્કેલીઓ આવી, પોલ્યુશનનો પણ સામનો કરવો પડ્યો, પરંતુ આભાર માનીશું ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કે અમારી માંગણી હતી કે અમને ઉમરગામથી અમદાવાદ સુધીની જે ઇન્ડસ્ટ્રી બની છે એનો જે એફ્લુએન્ટનો સૌથી મોટો પ્રશ્ન હોય છે, કેમિકલ ઇન્ડસ્ટ્રી હશે, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હશે, એ દરેકને પાંચ હજાર કરોડ રૂપિયાની બજેટમાં જોગવાઈ કરીને આ એફ્લુએન્ટ ડીપ સીમાં નાખવા માટેનો જો કોઈએ પ્રપોઝલ કર્યું હોય અને જે કામ શરૂ કર્યું હોય તો એકમાત્ર ગુજરાત છે. એના માટે હું એમ મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. લોકો વાતો કરતા હોય છે કે ઘણી બધી ઇન્ડસ્ટ્રી સુરતમાંથી બહાર જઈ રહી છે. હું દાવા સાથે કહી શકું છું કે એક પણ ઇન્ડસ્ટ્રી અહીંયાથી જવાનું ના વિચારે, કદાચ એક્સપાન્શન કરે, કંઈક નવું કરે બીજા રાજ્યમાં જઈને, પણ અહીંયાથી શિફ્ટ થવાની વાત એ ક્યારે ન કરે. ન એ ઘર શિફ્ટ કરે, ન એની ઇન્ડસ્ટ્રી શિફ્ટ કરે, કેમ કે એ પ્રકારનું જે વાતાવરણ અહીંયા છે રહેવા લાયક અને કામ કરવા લાયક અને જે ભરોસાની વાત છે કે સુરતની અંદર કરોડો રૂપિયાના હીરા એક નાની અમથી ચબરકી ઉપર એની લેવડ દેવડ થતી હોય, વિશ્વાસનું વાતાવરણ તમને આખા દેશમાં ક્યાંય નહીં જોવા મળે, એ તમને અહીંયા સુરતમાં જોવા મળે છે. પોલ્યુશનની વાતનો નિકાલ પણ કરવામાં આવ્યો. સાથે સાથે સુરતનો જે વિકાસ થયો, સુરતની જે વ્યવસ્થા ઊભી થઈ, એની પણ વાત આપણે યાદ કરવી જોઈએ કે સુરત શહેરની અંદર આવનારા પચાસ વર્ષમાં જે રીતે પોપ્યુલેશન વધવાનું છે અને પોપ્યુલેશન સાથે જે વોટર બેઝ ઇન્ડસ્ટ્રી આવવાની છે, આ ઇન્ડસ્ટ્રીને જરૂરિયાતને પૂર્ણ કરવા માટે સુરત સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આવનારા પચાસ વર્ષનું પ્લાનિંગ કરીને બરાજ બનાવીને આ પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આખા દુનિયામાં નહીં, આખા આખા દુનિયામાં આ એકમાત્ર શહેર એવું છે કે જેણે પાણીની પચાસ વર્ષનું આયોજન કર્યું છે. આ એક ખૂબ મોટું આયોજન કરી શકાય. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો એના માટે આભાર માનીએ છીએ. મોદી સાહેબના વિઝનને કારણે સુરત મહાનગરપાલિકાનું એક બિલ્ડિંગ જે એમનું સપનું હતું પંચાવન માળનું બનાવવાનું, પણ એરપોર્ટ ઓથોરિટીએ મંજૂરી નહીં આપવાને કારણે આપણે ઓગણત્રીસ ઓગણત્રીસ માળની બે બિલ્ડિંગ બનાવી. આખા દુનિયામાં જે મોદી સાહેબનું સપનું કે આખા દુનિયામાં મહાનગરપાલિકાનું ઓફિસ ઓગણત્રીસ માળનું હોય તો એકમાત્ર સુરતની અંદર હશે, એ તમામ ફેસિલિટી સાથે હશે. એટલે એની સાથેનું જે બીજું બિલ્ડિંગ છે એમાં પણ આખા ગુજરાત સરકારના તમામ જે મંત્રાલયો જે અહીંયા ઓફિસો છે એ તમામ ઓફિસોને એક જ બિલ્ડિંગમાં એક મિની સચિવાલય જેવું બનાવવાનું પણ આયોજન થયું છે. અને એ પણ આવનારા ઘણા ઘણો સમય નહીં લાગે, કદાચ વર્ષ સવા વર્ષની અંદર આ ઓફિસ બિલ્ડિંગ બંને તૈયાર થઈને એ લોકાર્પણ થઈ જશે. એટલી સ્પીડમાં એ કામ ચાલે છે. એમાં પણ જે ફંડ આપણા આદરણીય મુખ્યમંત્રીશ્રી આપ્યું છે એના માટે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
ડેવલપમેન્ટના કોઈ પણ પ્રોજેક્ટ હશે એની અંદર લોકોનો જે સહકાર મળે છે. મારે ઉલ્લેખ કરવો જોઈએ કે હમણાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કેચ the રેનનો જે એમનો રેન વોટર હાર્વેસ્ટિંગના કાર્યક્રમ માટે ગુજરાતને મોડલ બનાવવાનું નક્કી કર્યું. એનો પહેલો કાર્યક્રમ સુરતની અંદર કર્યો, એમાં મોદી સાહેબ વર્ચ્યુઅલ જોડાયા અને તે દિવસે સરકાર અને લોકોની સાથે મળીને ચોવીસ હજાર આઠસો જેટલા રેન વોટર હાર્વેસ્ટિંગ માટે, બોરની પાણી કાઢવા માટેની, પાણી ઉતારવા માટેના જે કમિટમેન્ટ મળ્યું અને લગભગ ગઈકાલ સાંજ સુધીમાં આખા રાજ્યની અંદર એંસી હજાર અલગ અલગ જિલ્લામાં આ રેન વોટર હાર્વેસ્ટિંગમાં કમિટમેન્ટ મળ્યું છે. તો આ પાણી બચાવવા માટેમાં પણ જો કદાચ સૌથી આગળ હશે તે ગુજરાત હશે ને ગુજરાતનું મોડલ લઈને આપણે આખા દેશમાં જવાની એક કલ્પના આદરણીય મોદી સાહેબે કરી છે. કેમ કે એમને ગુજરાતમાં વિશ્વાસ છે, ગુજરાતના લોકોમાં વિશ્વાસ છે. આ યોજનાને જો કોઈ જમીન પર ઉતારી શકે, કોઈ મોડલ બનાવી શકે તો એ ગુજરાત બનાવી શકે. વિશ્વાસને કારણે એ ગુજરાતને ફરીથી પસંદ કરવામાં આવ્યું છે. આવી તો અનેક સિદ્ધિઓ આપણે હાંસલ કરી છે. સમયની મર્યાદા છે, આપ સૌ એને જાણો છો, એટલા માટે હું એને રિપીટ નથી કરતો. પરંતુ સરકાર જે રીતે સહયોગ કરે છે એના કારણે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હશે. મેં હમણાં જ અમને મુખ્યમંત્રીશ્રીએ પણ કહ્યું કે આ પોલિસી જલ્દી આવે, એમાં મેનમેડ ફેબ્રિક્સને પણ મહત્વ મળે, કેમ કે હમણાં સુધી એને ઇગ્નોર કરવામાં આવતો હતો. હમણાં સુધીનું આ ટેક્સટાઇલ Surat એ પોતાની તાકાત ઉપર ડેવલપ થયું છે, પણ જો સરકારનો સહયોગ મળી જાય તો સોના પર સુહાગા જેવું થઈ જાય. અને એટલા જ માટે એમણે હા પણ કહ્યું છે કે અમે આ પોલિસીમાં ચોક્કસ એના માટે વિચાર કરીશું. તો આ પ્રમાણેનો સહયોગ મળે. જે અહીંયા ઘણા બધા બિલ્ડર્સનું પણ હું જોઈ રહ્યો છું, એમને પણ અનુકૂળતા થાય એ પ્રમાણેની પોલિસી બને, લોકોને લાભ મળે, એનાથી એક સારું વાતાવરણ નિર્માણ થાય, એક સરસ મજાના મકાનો બને, એક રહેવાલાયક અને પોસાય એવા પ્રકારના મકાનો બને, એના માટેની અનેક યોજનાઓ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે કરી છે કે જે મકાન સુરતમાં ત્રીસ ચાલીસ લાખ પચાસ લાખમાં મળે, પાંચ છ લાખમાં મળે છે, એ પણ મોદી સાહેબને કારણે જે મળી રહ્યું છે. આખા દેશના લોકોને જે મકાન આપવાની યોજના જે કરી છે એમાં કદાચ Surat મહાનગરપાલિકાને ગુજરાત આખા દેશમાં સૌથી પહેલા નંબર પર છે એવું આપણે આજે પણ દાવાથી કહી શકીએ છીએ અને આગળ રહીશું. આ જે અપેક્ષા છે જે Surat રિજનની અંદર જે છ જિલ્લા, ભરૂચ, તાપી, Surat જિલ્લો, Surat શહેર, નવસારી અને વલસાડ, આ બધા જિલ્લાને જે સાથે જોડવામાં આવે છે એમાં પણ અમે અનેક યોજનાઓ બીજી પણ જોડીને આપણે જે સીઓ સાહેબની યોજના છે, સુબ્રમણ્યમજીએ જે યોજના બનાવી છે, જે અપેક્ષાઓ રાખી છે એ ત્રીસ ટ્રિલિયન ડોલરની જે ઇકોનોમી બનાવવા માટે સુરતનો સહયોગ સૌથી વધારે રહેશે એ આપણે એમને આજે વિશ્વાસ અપાવી શકીએ છીએ. ફરીથી નીતિ આયોગને Surat રિજનને પસંદ કરવા માટે એમના આભાર સાથે, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો વિશેષ આભાર સાથે અને આદરણીય મુખ્યમંત્રી સર પણ આભાર સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
સર, આપના પ્રેરણાદાયક સંબોધન માટે અમે પણ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જેઓના દ્રઢ નેતૃત્વમાં ગુજરાત નવી તકોનું કેન્દ્ર બન્યું છે, જેઓ પ્રત્યેક ગુજરાતીના સપનાને હકીકતમાં પરિવર્તિત કરવાનું કામ અવિરતપણે કરી રહ્યા છે, તેવા આપણા સક્ષમ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવો ઉત્સાહ સાથે તેઓના વિશેષ સંબોધન માટે આવકારીએ.
તમે મારી નજર સામે આવી જ જાઓ છો. નીતિ આયોગ દ્વારા તૈયાર કરવામાં આવેલ Surat ઇકોનોમી રિજનના ઇકોનોમી માસ્ટર પ્લાનના અનાવરણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી તથા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી, મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી બળવંતસિંહ રાજપૂત, શ્રી હર્ષભાઈ સંઘવી, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, શ્રી પ્રભુભાઈ વસાવા, શ્રી મનસુખભાઈ વસાવા, રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકિયા, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, મુખ્ય સલાહકાર શ્રી ડોક્ટર હસમુખ અડિયાજી, મુખ્ય સચિવ શ્રી રાજકુમારજી, નીતિ આયોગના સીઈઓ શ્રી બી આર સુબ્રમણ્યમજી, મારા સૌ સાથી ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, ઉપસ્થિત અધિકારીગણ, આમંત્રિત મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. બધાએ તાલી તો બહુ પાડી છે, પણ જેમ દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત છે, એમ ગુજરાતનું ગ્રોથ એન્જિન Surat છે. એટલે અત્યારે બરોબર તાલી પાડીને વળગી પડવાનું છે કે જે આપણે બનાવ્યું છે ડોક્યુમેન્ટ એને જેમ, એટલે હવે જેટલી તાલી પાડવી હોય એટલી પાડી લો કચાઈને કે આપણે કામ કરવાનું છે સાથે. સરકાર તમારી સાથે છે, એમાં તમને ક્યાંય તકલીફ નહીં પડવાની.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને સતત ત્રીજી વાર દેશનું શાસન દાયિત્વ સોંપીને લોકોએ વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરવાની દિશાને વધુ ગતિ આપી છે. શ્રી નરેન્દ્રભાઈના સફળ શાસનકાળમાં ભારત વિશ્વની પાંચમી મોટી આર્થિક તાકાત બન્યું છે. હવે ત્રીજી ટર્મમાં તેમણે ભારતને ત્રીજી આર્થિક તાકાત બનાવવાનો સંકલ્પ કર્યો છે. આ માટે દેશના રાજ્યોના વિવિધ ચોક્કસ વિસ્તારોમાં આર્થિક, સામાજિક, ઔદ્યોગિક એમ સર્વાંગી વિકાસને વેગ આપવા જી હબ ગ્રોથ હબનો નવતર વિચાર તેમણે આપ્યો છે. નીતિ આયોગના આવા ગ્રોથ હબ માટેના આયોજનબદ્ધ માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવે છે. આજે દક્ષિણ ગુજરાતના Surat ઇકોનોમી રિજનના સર્વાંગી અને આધુનિક વિકાસના ભવિષ્યલક્ષી આયોજનનો સુદીર્ઘ રોડમેપ એવા માસ્ટર પ્લાન લોન્ચિંગનો આજનો અવસર છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો મુંબઈથી નજીક હોવાના કારણે આર્થિક, ઔદ્યોગિક ગતિવિધિના પ્રવૃત્તિના કેન્દ્રો રહ્યા છે. ઓગણીસો સાહીઠમાં જ્યારે ગુજરાત મહારાષ્ટ્રથી જુદું પડીને અલગ રાજ્ય બન્યું ત્યારે લોકો કહેતા કે માત્ર દરિયો, રણ અને ડુંગર ધરાવતું ગુજરાત શું વિકાસ કરવાનું હતું? અને આપણે જોયું પણ છે કે ઘણા દાયકા સુધી આ ગુજરાત અને ગુજરાતને જે વિકાસ છે એ વિકાસ ખાલી તાપીથી વાપીની વચ્ચે જ રહ્યો. વીજળી, પાણી, રોડ રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવા મોટા ભાગના ક્ષેત્રોમાં વિકાસની જે ગતિ થવી જોઈએ અને જેટલા થવો જોઈએ તેટલો થયો નહીં. બે હજાર એકમાં આપણને એવા વિઝનરી લીડર શ્રી નરેન્દ્રભાઈ મોદી મળ્યા જેમણે ગુજરાતના વિકાસને વૈશ્વિક સ્તરનો બનાવવાની નેમ લીધી. પાછલા દાયકાઓનો ગુજરાતનો વિકાસ અને બે હજાર એકથી અઢી દાયકાનો વિકાસ એ બંનેને જોઈએ તો વિકાસ કેવો હોય, કેટલા સ્કેલનો હોય, કેટલી ગતિનો હોય તે શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વને માં આપણને સ્પષ્ટ દેખાઈ આવે. રણ, ડુંગર, દરિયો, નદીઓ બધું એનું એ જ હતું, છતાં નરેન્દ્રભાઈના આગવા વિઝન અને નવીનતમ સોચથી એ બધાને વિકાસના સ્ત્રોત બનાવી દીધા. સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો, પોર્ટલેન્ડ ડેવલપમેન્ટથી સમુદ્ર વ્યાપારનું પ્રવેશદ્વાર બની ગયું. કચ્છનું રણ વિશ્વ પ્રવાસનનું તોરણ બન્યું અને ધોરડોને તે બેસ્ટ ટુરિઝમ વિલેજનું વિશ્વ ગૌરવ પણ મળ્યું. રણ પ્રદેશ અને ઉત્તર ગુજરાતની રેતાળ જમીનનો સૂર્ય ઉર્જાના ઉત્પાદનમાં ઉપયોગ કરીને દેશનો પહેલો સોલાર પાર્ક ચારણકામમાં તેમણે સ્થાપ્યો હતો. વીજળીનું એવું સુદૃઢીકરણ મેનેજમેન્ટ કર્યું છે કે છેક અંતરિયાળ ગામોમાં જ્યોતિર્ગ્રામ યોજનાથી twenty four by seven three phase વીજળી પહોંચી. આના કારણે ગ્રામીણ અર્થતંત્રમાં પરિવર્તન આવ્યું. એટલું જ નહીં, ગામડાઓમાં પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખુલી. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ સુજલામ સુફલામ અને સૌની યોજના તથા કેનાલ નેટવર્કથી નર્મદાના પાણી ગામે ગામ પહોંચાડી જળ ક્રાંતિ કરી. જળ શક્તિ અને જનશક્તિને જોડીને બેસ્ટ વોટર મેનેજમેન્ટ કર્યું. વાયબ્રન્ટ સમિટથી વિશ્વમાં manufacturing hub, auto hub, pharma hub, semiconductor hub તરીકે ગુજરાતની ઓળખ તેમણે ઊભી કરી. વાયબ્રન્ટ સમિટની આ સફળતાના પગલે રાજ્યમાં મોટા પાયે રોજગારી મળતી થઈ. પોલિસી ડ્રીવન અને સેક્ટર સ્પેસિફિક પોલિસીસ ધરાવતા સ્ટેટ તરીકે ગુજરાત દેશ વિદેશના ઉદ્યોગકારો માટે બેસ્ટ ચોઇસ ઓફ ઇન્વેસ્ટમેન્ટ બન્યું. શ્રેષ્ઠ લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની વડાપ્રધાનશ્રીએ આપેલી પરંપરાથી ગુજરાત દેશના વિકાસનું રોલ મોડલ બની ગયું છે. આપણે તેમના જ પદચિહ્ન અને માર્ગદર્શન પર ચાલતા વિકાસની આ યાત્રાને વધુ બુલંદ બનાવી છે. એ માટે આવનાર પચીસ વર્ષના વિકાસને કેન્દ્રમાં રાખીને વિકાસ નકશો તૈયાર કરીને આયોજનબદ્ધ રીતે આગળ વધી રહ્યા છે. આવા આયોજનબદ્ધ વિકાસ માટે નીતિ આયોગ ઇનિશિયેટિવ્સ લઈને દક્ષિણ ગુજરાતના છ જિલ્લાઓના સર્વાંગી આર્થિક વિકાસ માટે સુરત ઇકોનોમિક રિજિયનનો માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે. સુરત ગુજરાતના આર્થિક ગતિવિધિના કેન્દ્ર તરીકે અગ્રણી શહેર છે. વડાપ્રધાનશ્રીએ જેને લઘુ ભારત કહે છે તે સુરત અને તેની આસપાસના વિસ્તારોના હોલિસ્ટિક ડેવલપમેન્ટ વિઝન સાથે નીતિ આયોગે એક આગવી પહેલ કરી છે. વિકાસ એકાંગી નહીં, સર્વાંગી હોય તેવી આદરણીય વડાપ્રધાનશ્રીની સંકલ્પના સુરત ઇકોનોમી રિજિયનમાં સુરત, ભરૂચ, વલસાડ, ડાંગ, નવસારી અને તાપીના વિકાસ માસ્ટર પ્લાનથી સાકાર થવાની છે. રાજ્યના જીડીપીમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં છત્રીસ ટકા ફાળો સામે સુરત જીડીપીમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરનો ફાળો બહુ મોટો, એટલે કે પંચાવન ટકા જેટલો છે.
તેના પાયામાં textiles, gems jewellery, diamond, chemical and dyes જેવા પરંપરાગત ઉદ્યોગ રહેલા છે. વિકાસ માસ્ટર પ્લાનમાં આપણે આ ક્ષેત્રો ઉપરાંત અપકમિંગ સેક્ટર્સ એવા sustainable agriculture, real estate, tourism, I T, logistic વગેરે સેક્ટરના વિકાસની સંભાવનાઓ પણ ઉજાગર કરી છે. આ બધા સાથે ભારત બજારનો કોન્સેપ્ટ પણ માસ્ટર પ્લાનમાં છે. તેના પરિણામે વર્લ્ડ ક્લાસ માર્કેટ ફેસિલિટી લોકોને મળતી થશે. વર્લ્ડ ક્લાસ અને સમય અનુરૂપ એજ્યુકેશન માટે એજ્યુસિટી પણ વિકસાવવાનું માસ્ટર પ્લાનમાં આયોજન છે. વડાપ્રધાનશ્રીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનું આહવાન કર્યું છે, તેને આપણે વિકસિત ગુજરાતના નિર્માણથી ઝીલી લેવું છે. આ માટેનો રોડમેપ વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ નીતિ આયોગના સહયોગથી તૈયાર કરનારું ગુજરાત દેશનું પહેલું રાજ્ય છે. આ ઉપરાંત રાજ્યના વિકાસના વિઝનને વધુ તેજ ગતિએ સાકાર કરવા નીતિ આયોગની પેટર્ન ઉપર ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યૂટ ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન પણ કાર્યરત કરી છે. આપણે ગુજરાતને બે હજાર સુડતાલીસ સુધીમાં ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનાવી છે. આ માસ્ટર પ્લાનને માત્ર અહેવાલ સ્વરૂપે ન જોઈએ, પરંતુ આ છ જિલ્લાઓમાં તેના વ્યાપકપણે અમલથી સમગ્ર દેશના ઇકોનોમિક લેન્ડસ્કેપમાં મોટું પરિવર્તન લાવી શકીશું. આપણે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, અન્ય વિસ્તારો માટે પણ આવા જ ભવિષ્યલક્ષી માસ્ટર પ્લાન દ્વારા વડાપ્રધાનશ્રીની સંકલ્પના મુજબના વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાત બનાવીશું. આ માટે નીતિ આયોગનું માર્ગદર્શન મળતું રહેશે એવી મને શ્રદ્ધા છે. હજુ વધુ સ્પીડ અને સ્કેલથી ગુજરાતના વિકાસને આગળ ધપાવી આ અમૃતકાળને વિકાસનો સુવર્ણકાળ સૌ સાથે મળીને બનાવીએ એવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
તો આખરે જે રીતે તેમણે કહ્યું છે કે ભારત દેશનું જે ગ્રોથ એન્જિન છે તે ગુજરાત છે, પરંતુ હવે આગામી સમયની અંદર જે રીતે સુરત આગળ વધી રહ્યું છે તેવી રીતે ગુજરાતનું જે ગ્રોથ એન્જિન છે તેને સુરતને બનાવવું જોઈએ. જળશક્તિ પ્રધાન સી આર પાટીલ પણ ઉપસ્થિત હતા અને તેમણે પણ ઘણી બધી વાતોનો ઉલ્લેખ કર્યો. આ સુરત ઇકોનોમિક રીજનની અંદર મુખ્યમંત્રીએ કહ્યું છે કે જે ગતિથી આપણે આગળ વધી રહ્યા છે ત્યારે આગામી સમયની અંદર સૌનો સાથ અને સહકારની સાથે આનાથી પણ વધારે સારી રીતે આપણે બધું જ ડેવલપ કરી શકીશું. સુરત ઇકોનોમિક રીજનના ઇકોનોમિક માસ્ટર પ્લાનનું જે લોન્ચિંગ છે તે કરવામાં આવ્યું છે, જેની અંદર સી આર પાટીલ અને મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આ બધી જ વાતોનો ઉલ્લેખ કર્યો હતો.
એ માટે આવનાર પચીસ